તો દાળ ઢોકળી બનાવવાની છે, પણ મસાલો કાંઈ છે નહીં, તો બકાલો વાળો નીકળ્યો છે, એની પાસેથી જઈને હું મરચાં ને ટમેટાને એવું લઈ આવું, કારણ કે બે ત્રણ દિવસથી તો હમણાંથી વાડીએ કોઈ ગયું નથી, નકર વાડીએ હોય તો મરચાં અને ટમેટા ને એવું બધું લાવ્યા કરે. આ જો કેટલા ચકલા આવ્યા છે બધા, ચી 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 બધા કરે છે. અહીં દાણા નાખ્યા ને મમ્મીએ સવારે, એટલે એ ખાવા આવી છે બધી લેલી.
મકાઈ નાખી, બાજરો નાખ્યો નાખ્યો.
હમ અને જો વૈષ્ણવી આ બાજુ આવી છે, વાડા બાજુ આંટો મારવા, મમ્મી તેડીને રમાડે છે. વૈષ્ણવી, એ વૈષ્ણવી,
આમ આમ બોલાય બેટા.
અહીંયા અહીંયા. ઈ ભેંસું સામું જોવે છે. પેલી વાર જોઈ બેટા ભેંસ. દીકા, હા હા, ભેંસું સામું જોશો? અ તો જો વૈષ્ણવીને મમ્મી રમાડે એટલી વારમાં હું જાઉં અને બધો મસાલો ને એવું બધું લઈ આવું. મરચાં લઈને આવી ગઈ છું. ટમેટા તો કાંઈ મળ્યા છે નહીં, એટલે એકલા મરચાં લઈ આવી છું. જો મરચાં લઈ આવીને મૂકી દીધા, મમ્મી બેઠા બેઠા દાણા કાઢે છે, કારણ કે દાળ ઢોકળીમાં દાણા નાખીએ તો સારા લાગે ને. જો મમ્મી, જો મરચાં લઈ આવી હું તો.
મરચા તો હારા થયા. હું ભાઈ આવ્યા
મરચાં કેટલા મોંઘા એમ જો તમે, આ વીસ રૂપિયાના એટલા જ દીધા.
સારું કહેવાય, અત્યારે ઓછા હોય મરચા.
પણ એન કરતા આપણે આપણે વાડીએ નથી જતા તે નકર આપણે વાડીએ કેટલા સારા મરચાં થાય એની કરતા તે.
ને આખો ચારો છે મરચીનો, પણ શેઢાડી આવે ને તે મરચી કાપી નાખે.
હમ નકર આપણે જાય તો આપણે બહારથી ન લાવવા પડે, એટલે આપણને મોંઘા લાગે.
હમ
આપણે વાડીએ હોય ને એટલે. હાલો હવે ટમેટા તો કાંઈ મેળા નથી, એક ટમેટું છે એનાથી કામ મકારી લઈશું. મરચાં મળી ગયા છે એટલે બપોરે દાળ ઢોકળી થઈ જશે. તો દાળ ઢોકળી બનાવવાની છે એટલે આજે દાળ બફાવા મૂકી દીધી છે. દાળ બફાઈ જાય એટલે આજે બપોરે દાળ ઢોકળી બનાવવાની છે. અને સેવ ટમેટાનું શાક તો બની ગયું છે, બપોરે દાળ ઢોકળી બનાવી નાખે પછી ગરમ ગરમ ખાઈ લેવાનું. હવે મમ્મી બેઠા બેઠા કપડાં ધોવે છે અને હવે આ દાળ ચડી જાય ત્યાં સુધીમાં હું ઢોકળીનો લોટ બાંધી લઉં ને મસાલો ને બધું એવું તૈયાર કરી નાખું ને પછી વઘારી નાખીએ દાળ ઢોકળી. દાળ ઉકળી ગઈ છે અને લોટ બાંધી અને ઢોકળી વણી નાખી છે. જુઓ કેટલી સરસ રીતે ઉકળી ગઈ છે દાળ. હવે ખાલી આપણે ઢોકળી નાખી એટલી જ વાર છે. તપેલું ભરીને બનાવી છે આજે તો, કારણ કે જમવાવાળા છે ઘણા બધા, એટલે તપેલું ભરીને દાળ ઢોકળી બનાવી છે. તમારે ખાવી હોય તો તમે લોકો આવી જાઓ. મારા મમ્મીએ બનાવી છે, બહુ સ્વાદિષ્ટ, બહુ મસ્ત રસોઈ બનાવે છે. અહીંયા બનાવી છે દાળ ઢોકળી, એટલે તમે ટેસ્ટ કરો અને પછી કયો કેવી બનાવે છે મારા મમ્મી રસોઈ. તો જો હવે દાળ ઢોકળીને રોટલા ને બધું તૈયાર છે. રોટલા મરચાં તળ્યા છે, આમાં છે ઠંડી ઠંડી છાશ, આમાં છે સેવ ટમેટાનું શાક અને આ બનાવી છે દાળ ઢોકળી. બપોરે જમી લીધું, પછી મોડું થઈ ગયું હતું જમવાનું એટલે વાસણ એ મૂકી દીધા હતા અને બધા આરામ કરવા સૂઈ ગયા હતા ઘડીક. તો જો આજ તો મજા આવી ગઈ હુવાની, કારણ કે ઘડીક હુવાને બદલે ઘણું હુવાઈ ગયું છે. અને વૈષ્ણવી જાગી ગઈ એટલે જો કેવી રમે છે હુતી હુતી.
વૈષ્ણવી વૈષ્ણવી હુઈ ગઈ અને યાર વાર હું એ હુઈ ગઈ એટલે મજા પડી ગઈ. એ મૂકી દે બેટા. હા હા હા, તું જાગી ગઈ? દાંત કાઢ તો, દાંત કાઢ તો, દાંત કાઢ, દાંત કાઢ. વૈષ્ણવી કમજીઓ રામ રામ, કેમ છીક આવે છે બેટા? હે વૈષ્ણવી, કેમ છીક આવે? શરદી થઈ ગઈ? શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ છે દીકાને. હે બેટા, શરદી થઈ ગઈ છે એટલે છીક આવે. બે છીક આવી તને જો. હમ હા, છીક આવી. હું હું પાછું હુઈ જાવ છે, રમવું છે, રમવું છે. લે તું તો દાંત કાઢતા શીખી ગઈ. હું બહુ દાંત આવે તને તો, તને તો બહુ દાંત આવે, બહુ દાંત આવે. હારું હાલો, હવે તું રેમ ને બેટા, હું જાઉં છું. એમ કપડાં ન ખેંચાય, મૂકી દે. હવે તો ઈ કપડાં ખેંચતા શીખી ગઈ છે. જે ઓઢાડ્યું હોય, ચુંદડી ઓઢાડી હોય કે શાલ ઓઢાડી હોય, ગમે એ લઈને એ આમ બસ ખેંચે ને મોઢામાં નાખે એટલી એ હવે શીખી ગઈ છે પકડતા બધું. અત્યાર સુધી પકડતી નહોતી. હવે લુંગી હોય તો લુંગી અને ચૂંદડી કે કાંઈ ન હોય તો છેલ્લે બાકી હાથ મોઢામાં નાખે, બાકી જે હાથમાં આવે ને હવે સીધું મોઢામાં જ નાખે એવી થઈ ગઈ છે. તો હાલો હવે હું જાઉં એ બાજુ ઢોર બાજુ. આજે તો મારે તો ઘણું હુવાઈ ગયું, મમ્મીની તો જો ક્યારના ઉઠીને વહી ગયા. એટલે હવે મારે એક તો પહેલાં વાસણ ઉટકવાના બાકી છે બપોરના, એટલે વાસણ ઉટકી ઉટકી લઉં અને પછી ઢોર પાસે જવા દઉં, કારણ કે અહીંયા વાહિંદુ ને કચરો ને વાળવાનું બાકી હોય તો પછી અહીંયા જાઉં. વર્ષાબેનના ઘરેથી સરસ મજાના નાળિયેર આવ્યા છે, તો એ એનું પાણી કાઢીને પીવાનું છે. ઘણા બધા નાળિયેર આવેલા છે, તો હવે આજે તો નહીં, હવે કાલે પીવાનું, કારણ કે આજ તો હાન પડી ગઈ છે. એટલે કાલે સવારે હવે નાળિયેરનું પાણી કાઢી અને હર્ષાબેન માટે આવ્યા છે એટલે એ પીશે અને આપણે શેષ ખાવાની. આજ ફરી વખત દવણું કરવાનો વારો આવી ગયો છે, એટલે જો ઘઉંનું દવણું કરી નાખ્યું છે. જુઓ આ ઘઉં બધા હારા કરી નાખ્યા છે અને ભરી લીધું છે. દર વખતે તો આપણે ઘર ઘંટી છે ઘરે, એમાં જ તે દળતા, પણ હવે તો એ ઘંટી અત્યારે ઘરે કોઈ છે નહીં, એટલે આજે તો બહાર દળાવવા દેવું જોઈશે, કારણ કે છેલ્લે દળાવી ત્યારે બંધ પડી ગઈ હતી હાલતી હાલતી, એટલે હવે આજે બહાર દળાવવા દેવું પડશે દળણું. એટલે જો કરીને ભરી નાખ્યું છે અને આ ઢોર પાસે આવી ગઈ છું. હવે વાહિંદાને એવું બધું કરવાનું બાકી છે, એટલે એ હું ભરી લઉં અને એટલામાંથી બધે વાળી ચોળીને સારું કરી નાખું. પછી મમ્મી આવે અને ભેંસ દોઈ લેશે. એ અત્યારે જે ઘર બાજુ છે એ બીજું કામ કરે છે, એ આવીને પછી ભેંસ દોશે. અત્યારે જો આ બધી નિરણ વધી છે એ બધી ખાય છે થોડી થોડી, એટલી પડ્યું એ વધુ ઘટું બધું ખાઈ લે, કારણ કે નીરણ તો નીર દીધી. હું તો હુઈ રહી હતી બપોર, એટલે આજે તો મમ્મીએ નિરણ પાણીને એવું બધું કર્યું છે, નીરવાનું ને પાવાનું ને બધું મમ્મીએ કરી લીધું છે. હું તો આજે હુઈ રહી બપોરે, એટલે મજા આવી ગઈ છે હુવાની હતી. એટલે હવે હવે ઉઠી ગઈશું, એટલે હવે તો બધું કામ કરવું જ પડશે. એટલે હવે જો કરવા માંડું છું, નકર કે આટલી ઘડી હુઈ રહ્યા અને હજી કાંઈ કરતા નથી. એટલે હાલો હવે હું પહેલાં આ ઢોરનું કામ કરવા માંડું. વાસણ ઉટકીને ખાટલી ભરી લીધી છે. આ તો ઘણા બધા હતા વાસણ એટલે. અને હવે જાઉં છું ઢોર બાજુ, અહીંયા બધે કચરો બચરો ને એવું બધું વાળવાનું છે, એટલે હવે જાય અને અહીંયા બધી સાફ સફાઈ કરી નાખી. અહીંયા બધે વાળવાનું છે અને ઢોર આગળ એટલું બધું વાળી અને સાફ કરી નાખી. અને વૈષ્ણવી જો અહીંયા રમે છે ઢોર પાસે. લે ઓઢી ગઈ, ઓઢી ગઈ. તું ક્યાં રમવા આવી વૈષ્ણવી? ક્યાં રમવા આવી તું? લે લે લે, ઓઢી જાવ તારે, તારે ઓઢીને હુઈ જાવું છે. હં, તારે ઓઢીને હુઈ જાવું? લે લે લે, ઓઢી જા, ઓઢી જા. હાલ તો આખી ઓઢી જા, આખું મોઢું ઢાંકીને ઓઢીને હુઈ જા હાલ. તો જો વૈષ્ણવી રમે છે અને મમ્મી અહીંયા વાહિંદુ કરશે. વાહિંદુ કરી અને પછી દોઈ લેવાની. ત્યાં આટલામાં હું બધે હવે વાળી નાખું છું, હજી વાળવા ચોળવાનું બધે બાકી છે. તો હાલો હવે હું બધે વાળી લઉં. વૈષ્ણવી બેન હુતા હુતા ભલે રમે. કાં વૈષ્ણવી, તું રમજે હો. હવ હવ, તું રમીશ ને? હું કામ કરવા જાઉં હો, ટાટા. લે પાછી ઓઢી ગઈ. હાથે નાથે ઓઢી જાય ને, હાથે નાથે પછી ગમતું નથી ઓઢી ગયેલું, પછી ઓઢી ગયેલું ગમતું નથી. લે આગું કરી દઉં, આગું કરી દઉં.
લે તો જબલું ખેંચવા માંડી. રમજો બટાવો જાઓ. જો સરસ મજાના બે મોર આવ્યા છે દાણા ચણવા. મમ્મી એને નાખ્યા હતા દાણા એટલે એ ભાઈગો. હું પાસે આવીને તે વિયો ગયો મોર. એક અહીંયા છે ને એક આમે આગો, બે મોર જો કેવા સરસ આવ્યા છે. મોર વિયો ગયો. આજે જો મમ્મી પૂળા કાઢવા ઉપર ચડ્યા છે. તે દિવસે મેં કાઢ્યા હતા એ બધાય તો હવે પૂરા થઈ ગયા. એટલે જો આજે મમ્મી પાછા પૂળા પાડવા ઉપર ચડ્યા છે, કારણ કે આ ચાર ઢોર રહ્યા એટલે ચારેયને સવાર બપોર સાંજ અને રાતે નિરણ જોઈ એટલે એ બધા પૂરા થઈ ગયા છે. એટલે આ જો ફરી વખત પાછા મમ્મી પૂળા પાડવા ચડ્યા છે. આ જો ભેહું આટા ફરવા મળી. આપણે જ્યારે નીરી ત્યારે એક એક આખો પૂળો તો નીરવો જ પડે, એટલે જલ્દી ખૂટરે નિરણ. પાડા પાસે કેટલી નિરણ પડી પણ પાડાને કાંઈ ખાવું જ નથી. આપણને એમ થાય નાનો નાનો પાડો છે એટલે ઘણી બધી નિરણ નાખી, જ્યારે બધા નીરી ત્યારે પાડા નહીં નીરીએ, એને સામે તો પડ્યું જ હોય. આ બિચારાને બધાને ખાવું છે પણ એને સામે ખૂટી જાય, એ ફટાફટ ખાઈ જાય. અને આ પાડો છે તે ખાતો નથી, એવું કરે. આ ખાઈ જા બધું એવું એને નથી ભાવતો. જો કેટલું બધું પડ્યું રાખ્યું. આ ભેંસું છે તે જો બધું ખાઈ ગઈ. ઓલી કેવી ઘહાય આમ જોતા, એને કેટલી ખંજવાળ આવે વાહામાં. બસ એટલા ઘણા આવે. હાલ છે થોડાક દી, બે દી પછી પાછા પાડશું. બે દી હાલે એટલે ઘણા. ભેહું ગોળ ગોળ ફરવા મળી અને એમ કે હમણાં અમને નીરશે. તમારે નીરવાનું પૂરું થઈ ગયું, હવે દોવાનો સમય થઈ ગયો. જો મમ્મી ઉતરી ગયા છે હેઠા. હવે હવે હેઠા ઉતરી ગયા એટલે ભેંસુને દોઈ લેશે. અને હું જાઉં છું વૈષ્ણવી પાસે. કા વૈષ્ણવી, હે તારે ભેંસ દોવી છે? હે વૈષ્ણવી દીકા, એ દીકડા ભેંસ દોવી છે તારે? હાલ ભેંસ દોવા હાલો. હજી મને ભેંસ દોતા નથી આવડતું. વૈષ્ણવી કે મમ્મી પહેલા તમે શીખી લો ભેંસ દોતા પછી મને કહેજો, કારણ કે ભેંસ દોતા હજી મને નથી આવડતું, મમ્મી દોવે છે.
લઈ આવો ડોલ.
હાલો હવે જો દોવાનો સમય થઈ ગયો છે એટલે જાઉં છું ડોલ લેવા. તો હવે ડોલ લઈ આવું એટલે મમ્મી ભેંસ દોઈ લે. હો વૈષ્ણવી, હે જો જો પાછું જબલું પકડીને ખેંચવા માંડી, જો જબલું પકડીને ખેંચવા માંડી પાછી. હાલો હવે ભેંસ દોઈ લઈ. જો મમ્મીએ ભેંસ દોવાનું શરૂ કરી દીધું છે હવે. અને આ બાજુ વૈષ્ણવી બેન એના ફઈ પાસે રમે છે. જો વૈષ્ણવી, આમ હામું જો તો, હામું જો. હા, ફિયા પાસે રમે છો? હા હા પાડે, જો આ પાડે. ફઈએ તેડી તને કેવી રમે ફઈ પાસે જો. હાલો તો વૈષ્ણવી રમે છે ત્યાં હાંજનું વાળુની તૈયારી કરવા માંડું. ખીચડી બનાવવાની છે તો હું પહેલા ખીચડી ઓરી દઉં. તો સરગવાનું શાક બનાવવાનું છે. અને આ સરગવો જો અહીંયા તમને ખબર જ છે, અહીંયા ઘરે કેટલો મસ્ત ઘણો બધો ફાલ આવેલો છે આ સરગવાનો. એટલે મમ્મી જો સરગવો પાડવા ચડ્યા છે. આ નિહણી મૂકી છે અહીંયા, એટલે હવે ઉપરથી પાડે છે. જો અહીંયા બધે ઘણો બધો સરગવો છે. ચાંદા મામા નીકળી ગયા છે, શું દેખાય. જો મમ્મી પાડે છે સરગવાની શીંગું, ઘણી બધી પાડી લે એટલે શાક પૂરતું થઈ જાય. પછી બનાવી નાખીએ સરગવાનું શાક. ખીચડી તો થઈ ગઈ છે. જો સરસ મજાની શીંગું ઘણી બધી પાડી લીધી છે. તો અત્યારે તો આટલું શાક થઈ રહેશે, બપોર હોય તો વધારે જોઈ. અને આજે તો જમવામાં હું અને મમ્મી પપ્પા અને વૈષ્ણવીના ફઈ અમે ચાર જ છીએ, કારણ કે વૈષ્ણવીના પપ્પા તો બહાર ગયા છે અને વાળુના ટાઈમે હજી પાછા નહીં આવે, મોડી રાતે આવવાના છે. એટલે અમારે ચાર જણાને એટલી શીંગ થઈ રહેશે. તો જો દૂધની ડોલે આવી ગઈ છે દોવાઈને, એટલે હવે જઈ અને ચા પાણી કરી અને પી લઈએ. હું તો નથી પીતી પણ મમ્મી અને પપ્પાની પીવે છે, તેને માટે બનાવીએ અને પછી વાળું રાંધી અને વાળું કરી લઈએ. વાળું તૈયાર થઈ ગયું છે. આપણે સરગવો પાડ્યો હતો એટલે જો સરગવાનું શાક બની ગયું છે. સરગવાનું શાક, રોટલા, ખીચડી, આમાં છાશ છે. છાશ તો અત્યારે બહુ ન ખાઈ, અત્યારે તો આ જો દૂધ હોય એટલે દૂધ ખાવાનું હોય. અને આમાં આ ટમેટાનું શાક થોડુંક છે અને આ છે લીલી હળદર, અમારે ઘરે થાય છે જો અમારા બેનના ઘરે, એટલે અહીંયા મોકલાવી છે હળદર ઘણી બધી. અને બપોર દાળ ઢોકળી બનાવી હતી તો આમાં દાળ ઢોકળી થોડીક વધી છે. એટલે હવે બધું તૈયાર કર્યું છે, એટલે હવે વાળું કરી લઈએ. તો ગરમ ગરમ બધું બનાવેલું હતું એટલે વાળું કરી લીધું છે. હજી વૈષ્ણવીના પપ્પાનો હમણાં જ ફોન કર્યો તો એણે એમ કીધું છે કે અમારે આવતા મોડું થશે, એટલે એ અગિયાર સાડા અગિયાર જેવું થઈ જશે. એટલે વાળું પાણી કરી લીધા છે, નવરા થઈ ગયા છે, એટલે હવે હુઈ જાય. વૈષ્ણવી તો જો હુઈ ગઈ છે અને હુડાવીને પછી વાસણ બાસણ ને એવું બધું કામ પૂરું કરી દીધું છે. તો આજનો વીડિયો અહીંયા હું પૂરો કરું છું. કેવો લાગ્યો વીડિયો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને જો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો હજી સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.